સુરતની શિવશક્તિ માર્કેટમાં આગ કેસમાં તપાસ ચાલી રહી છે, ત્યારે બિલ્ડિંગને ફાયર NOC આપનાર એજન્સીને ક્લીન ચીટ આપી દેવાઈ છે. તો માર્કેટમાં ફાયર NOC આપનાર નિલેશ પાડસાડા નિર્દોષ જાહેર કરી દેવાયા છે. ફાયર વિભાગના વડા બસંત પરીકે એજન્સીને ક્લીન ચીટ આપી છે. મહત્વનું છે કે બિલ્ડિંગમાં ગેરકાયદેસર રીતે શેડ નાખેલા હતા. આગ સમયે ફાયર સેફ્ટીના સાધનો પણ કામ કરતા ન હતા. આ સિવાય પણ અનેક વાંધાજનક મુદ્દાઓ છતાં એજન્સીને ક્લીન ચીટ આપી દેવાતા સવાલ ઉભા થયા છે.
શિવશક્તિ માર્કેટમાં જે આગ લાગી છે, આગ ઓલવાઈ ગઈ એને અઠવાડિયું થયું છે, પરંતુ હવે તપાસમાં નવા ખુલાસા થઈ રહ્યા છે. આ જે જગ્યા હું બતાવું છું અત્યારે તમને, અને જેમાં આ તૂટેલી એંગલોને એ બતાવું છું, એ જે દેખાઈ રહ્યું છે, અહીંયા એક મોટો શેડ કવર કરવામાં આવ્યો હતો અને જેને લઈને અહીંયા અંદર આવવામાં જે ફાયર બ્રિગેડના જે બંબા હતા એને ટેન્કરને ખૂબ મોટી મુશ્કેલી પડી હતી. આશ્ચર્યની વાત એ છે કે ફાયરની NOC અહીંયા આપી દેવામાં આવી છે. એનાથી મોટી આશ્ચર્યની વાત એ છે કે સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગે આ એનઓસીની ચકાસણી કરી અને NOC યોગ્ય હોવાની જે દાવો કર્યો છે એ દાવો તદ્દન પોકળ છે. ત્રણ દિવસ સુધી અમે અહીંયા ઘટના સ્થળ પર જોયું હતું કે કેટલી મુશ્કેલી પડી રહી હતી. જો NOC સાચી હતી તો NOC કઈ રીતે આપવામાં આવી? કારણ કે ખુદ સુરત ફાયર બ્રિગેડનું જે તંત્ર છે અડતાલીસ કલાક સુધી અહીંયા આગ ઓલવી શક્યું નહોતું, કાબુમાં લઈ શક્યું નહોતું, તેના વાહનો અહીંયા આવી શકતા ન હતા. આવા સંજોગોમાં કોણે એને કેવી રીતે NOC આપી? NOC આપી એ વાત તો ઠીક છે, પરંતુ એ NOC સાચી છે ને યોગ્ય રીતે આપી છે એવો દાવો જે ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે કર્યો છે એ કેટલો યોગ્ય છે એ સૌથી મહત્વનો સવાલ છે. કારણ કે જો બધું યોગ્ય હતું તો અડતાલીસ કલાક સુધી આ માર્કેટની આગ કાબુમાં કેમ ન આવી, એને માટે જવાબદાર કોણ, એ સૌથી મોટો સવાલ છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.